વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા થર્ટી ફર્સ્ટની માનવીય અભિગમ સાથે જે ઉજવણી કરવામાં આવી જ્યારે સમગ્ર વિશ્વ જે ડાન્સ અને પાર્ટી ભાષણ મબલક ખર્ચ કરતું હોય છે ત્યારે વિરાણી હાઈસ્કૂલના બાળકોની માનવી અભિગમ સાથેની આ ઉજવણી છે એ ખરેખર પ્રેરણારૂપ છે આ પ્રસંગે વિરાણી હાઈસ્કૂલના બાળકોએ પોતાના ઘરેથી તથા આસપાસના વિસ્તારોમાંથી ગરમ પહેરવાલાયક વસ્ત્રો એકત્રિત કરી અને શાળાની અંદર અર્પણ કર્યા હતા જેની અંદર ધોરણ નવથી બારના હજાર જેટલા છાત્રો તથા શિક્ષકો અને સામાજિક યોગદાનથી લગભગ વીસ હજાર બસો અડત્રીસ જેટલા વસ્ત્રો જે એકત્રિત કરી શાળામાં અર્પણ કરવામાં આવ્યા હતા એકત્રિત થયેલા વસ્ત્રો જે તેનું વિતરણ છે એ રાજકોટ શહેરની વિવિધ ઝૂપડપટ્ટી તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં જરૂરિયાતમંદોને સ્વામીનારાયણ ગુરુકુળ રાજકોટની મદદથી કરવામાં આવશે તદુપરાંત કોમર્સના વિદ્યાર્થીઓએ પોકેટ મનીમાંથી અંજન કલ્યાણ મંડળ સંચાલિત રસોડું છે તેમાં એક દિવસનું ભોજન છે એ એ અને અને ફરસાણ અર્પણ કરી છે આજનું યુવાધન છે એ ડાન્સ અને પાર્ટી પાછળ મબલક કરે છે જેની અંદર કોઈ પણ પ્રકારનો માનવીય અભિગમ હોતો નથી ખાસ કરી અને ભારતીય સંસ્કૃતિ એ હંમેશા સેવા અને અર્પણ કરવામાં રહેલી છે અને એ જ માનવીય અભિગમ સાથે મૂલ્ય શિક્ષણના ભાગરૂપે વિદ્યાર્થીઓનું આ કાર્ય છે એ સમગ્ર યુવાધન માટે છે યુવા વર્ગ માટે છે એ પ્રેરણારૂપ છે અમારી શાળામાં દર વખતે છેલ્લા પંદર વર્ષથી આ એકત્રીસ ડિસેમ્બરના ના દિવસે અમે વસ્ત્રદાન મહાદાન સેવાની હોફ અંતર્ગત આ કાર્યક્રમ અમે રજૂ કરીએ છીએ જેમાં નવ થી બાર ના વિદ્યાર્થીઓ પોતાના ઘરેથી અથવા આસપાસના વિસ્તારમાંથી વસ્ત્રો એકઠા કરે છે જેવા કે મફલર બ્લેન્કેટ જેવા અન્ય પણ વસ્ત્રો હોય છે જે અમે રાજકોટના લોહાનગર લક્ષ્મીનગર જેવા ગરીબ વિસ્તાર ઝૂપડપટી વિસ્તારમાં ગરીબ લોકો મરી જાય છે ઠંડના મારે ત્યાં અમે અર્પણ કરીએ છીએ